ફક્ત હાથ અડાડી રાખો.
ત્રણ દિવસ તમને બ્રાહ્મણ દેવ ભૂદેવ એમ કહે કે જળ પકડો એટલે જમણા હાથેથી ચમચી જળ પકડી લેવાનું અને હાથ ધોવાનું કે એટલે થાળીની બારે નીચે હાથ ધોવાનો, ચમચી જળથી જમીન ઉપર, થાળીમાં નહીં ધોવાનું, આટલું ધ્યાન રાખવાનું. જમણા હાથેથી ચમચી જળ ભાઈઓએ પકડવાનું, બહેનોએ જમણો હાથ લગાવી દેવાનો. પોતાના પતિદેવ જે કાંઈ પૂજા અર્ચના ક્રિયા જે કાંઈ કરતા હોય બહેનોએ પોતાનો જમણો હાથ લગાવી રાખવાનો. હરિ ઓમ ઓમ પ્રણવસ્ય બ્રહ્મ ઋષિ પરમાત્મા દેવતા દેવી ગાયત્રી છંદઃ ભૂરાદિ સપ્તવ્યાહૃતિનામ ક્રમેણ વિશ્વામિત્ર જમદગ્નિ ભરદ્વાજ ગૌતમ વશિષ્ઠ કશ્યપારુષયઃ અગ્નિવાયુ સૂર્ય બૃહસ્પતિ વરુણેન્દ્ર વિશ્વે દેવા દેવતાઃ ગાયત્રી ષોડશનુષ્ટુભ બૃહતિ પંક્તિ દિષ્ટુભ જગતિ છંદાંસી તત્સવિતુર્ત્યસ્ય ઋષિ બ્રહ્માગ્નિવાયુ સૂર્યો દેવતા છંદઃ સર્વેષાં પવિત્ર પ્રાણાયામે વિનિયોગઃ. થાળીમાં જળ છોડી આપો, થાળીમાં જળ મૂકી દો, ચમચી ભરેલી છે. તમે યજ્ઞમાં બેઠા છો, નાનો અથવા મોટો, પવિત્રતા વગર યજ્ઞનું ફળ મળતું. તમારામાં જો અશુદ્ધિ હશે, અપવિત્રતા હશે તો યજ્ઞના ફળનો લોપ થઈ જશે, યજ્ઞનું ફળ નહીં મળે. એટલે ત્રણ દિવસ યજ્ઞમાં પવિત્રતાનું વિશેષ ધ્યાન રાખવું. તો સૌ પ્રથમ આપ દરેક જણાએ આચમન કર્યું, ત્રણ વખત જળ પીધું. શું પીધું? જળ. પાણી તો આપણે બધા ઘરેથી પીને આયા છીએ, કઈ તરસ્યા છીએ પણ ત્રણ આચમન શા માટે કર્યા?
નહીં.
આપણા વડવાઓ કહેતા કે ખેડા વગરનું ખેતર નકામું અને ગણતર વગરનું ભણતર નકામું. એવી રીતે આ બધી પૂજાઓ જાણ્યા વગર અનર્થકારી છે. કેવી છે? જેટલું જોઈએ એટલું ફળ ન મળે. જાણી વિચારી અને જ્ઞાન પૂર્વક જે કામ કરવામાં આવે એ જ યજ્ઞનું આપણને પૂર્ણ ફળ મળે, નહીતર મળતું નથી. તમે શું કરી રહ્યા છો એનું તમને સંપૂર્ણ જ્ઞાન હોવું જોઈએ કે આપણે શું કરી રહ્યા છીએ. અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. શું કરવાનું છે? પ્રાણ પ્રતિષ્ઠા. એ મૂર્તિની અંદર, પથ્થરની અંદર પ્રાણ પૂરવાનો છે, કોઈ સામાન્ય વાત નથી. અને પથ્થરની અંદર પ્રાણ પૂરવો એટલે બહુ અઘરું કામ છે. એમાં ખૂબ ખૂબ વિશેષ ધ્યાન રાખવું જોઈએ પવિત્રતાનું. તો આપણે ત્રણ દિવસનો આ પ્રતિષ્ઠા પ્રયોગ કરવાનો છે. ત્રણ દિવસ આપણે પ્રતિષ્ઠા કરવાની છે ભગવાન નકળંગ જગદંબાની. તો બહુ ભાવપૂર્વક ધ્યાન રાખી અને યજ્ઞ કર્મ કરવા, પૂજા કરવા પૂર્ણ ધ્યાન રાખવાનું. નહીંતર મહારાજ બોલતા હોય, તમે ચારે બાજુ દાફેરા મારતા હો તો એ યજ્ઞ પૂજાનો કોઈ અર્થ રહેતો કોઈ અર્થ ન રહે, એનું કોઈ ફળ ન મળે. વાસ્તવિકતામાં આપણું શરીર તો યજ્ઞમાં છે, તમે બધા શરીરથી યજ્ઞમાં બેઠા છો, પરંતુ મન જો તમારું યજ્ઞમાં ન લાગે, ભગવાનના ભગવતીના ચરણમાં જો તમારું મન ન લાગે તો એવો યજ્ઞ કોઈ સિદ્ધિને નથી પામતો. ય શાસ્ત્ર વિધિ મુત્સૃજ્ય વર્તતે કામ કારત ન સિદ્ધિ ન વાપ્નોતિ ન સુખમ ન પરામ ગતિ. જે વ્યક્તિ શાસ્ત્ર વિધિને છોડીને મનમાન્યું આચરણ કરે છે, ભગવાન કહે છે નથી તો એને સુખ મળતું કે નથી એ સિદ્ધિને પામતું.
એટલા માટે યજ્ઞ કોઈ સામાન્ય કર્મ નથી કે લાવો બે ઘડીક બેઠા, હોમી નાખ્યું, બેહી ગયા, પૂજા કરી ગયા. એ પ્રતિષ્ઠા અથવા યજ્ઞ નથી. પ્રતિષ્ઠાનું બહુ વિશેષ મહત્વ છે. પહેલાના સમયમાં એકાવન દિવસની પ્રતિષ્ઠા થતી. કેટલા દિવસની? વર્તમાન સમયમાં કાલાતિક્રમેણ કર્મનો લોપ થયો એટલે એકતાલીસ દિવસ થયા, એકત્રીસ દિવસ થયા, અગિયાર દિવસ થયા, સાત દિવસ થયા, પાંચ દિવસ, હવે ત્રણ દિવસ થયા. કેટલા? અને ત્રણ દિવસમાં આપણે આખે આખું પ્રતિષ્ઠા કર્મ પૂરું કરવાનું. એટલે વિચાર કરો, જે કઈ કરીએ એવું નથી, એકાવન દિવસનું કર્મ પણ એ ફળ આપે અને ત્રણ દિવસનું પણ એ જ ફળ મળે, પરંતુ ધ્યાન અને વિધિપૂર્વક કરવામાં આવે તો. એટલે યજ્ઞમાં ક્રિયાનો લોપ ન થાય, ક્રિયાનું બહુ મહત્વ છે. બ્રાહ્મણ દેવતા તમને એમ કહે કે હાથમાં ફૂલ પકડો અને તમારું ધ્યાન ચારે બાજુ હોય, ચોખા હાથમાં પકડી લીધા હોય તો એનો અર્થ ન રહે. એટલે ધ્યાન અહીંયા રાખવાનું. ગાડી ચલાવતા હોય કેવું ધ્યાન સીધું આજુબાજુ દેખીએ આપણે, નહીતર શું થાય? અકસ્માત થાય. એવી રીતે આ યજ્ઞ કર્મની પ્રણાલી ઋષિઓ દ્વારા આપણને આપી છે. યજ્ઞનું ફળ બહુ વિશેષ કે યજ્ઞ દ્વારા ન મળે. જગતનું કોઈ એવું ભૌતિક સુખ નથી, આધ્યાત્મિક સુખ નથી જે યજ્ઞ દ્વારા આપણને પ્રાપ્ત ન થાય. એટલે યજ્ઞનું બહુ વિશેષ મહત્વ છે. ધ્યાનપૂર્વક યજ્ઞ કર્મ કરજો. તમે જે કરી રહ્યા છો ભણેલા ગણેલા છે પાઠશાળામાં દસ દસ વર્ષ, હે, તો તમને ન સમજાય તો એમને પૂછજો કે આ કર્મ શા માટે કરવામાં આવે, આનું વિધાન શું છે. તો બધા ઉત્તર આપશે જ તમને, સમજાવશે, વિધિપૂર્વક સમજાવશે. ન સમજણ પડે ત્યાં તમે પૂછી શકો છો. તો સંપૂર્ણ ધ્યાન અહીંયા રાખી યજ્ઞ કર્મ આપણે કરશું. સૌ પ્રથમ આપણે આચમન આચમન કર્યું. શું કર્યું? આચમન. ત્રણ વખત જળ પીધું. શું પીધું? વિદ્વાનો ઘણા પ્રકારના અર્થોથી સમજાવતા હોય, પણ ત્રણ આચમનનો મૂળ અર્થ તાત્વિક એ છે કે આપણા શરીર ત્રણ છે. કેટલા છે? વાસ્તવિકતામાં જે દેખાય છે ભૌતિક શરીર જે આપણું પંચમહાભૂતથી બનેલું, એના સિવાય અન્ય બે શરીર આપણી સાથે જોડાયેલા છે, કારણભૂત, સૂક્ષ્મભૂત અને સ્થૂળ દેહ. ત્રણ દેહ છે આપણા. કેટલા? ત્રણ શરીર છે. એ ત્રણ શરીરને મૂળમાં પવિત્ર કરવાની ક્રિયાને મહાપુરુષોએ આચમન કીધું છે. હવે અહીંયા તમે પ્રાણાયામનો સંકલ્પ કર્યો, પરંતુ આપણને પ્રાણાયામ તો આવડતો નથી, કારણ કે જીવનમાં પ્રાણાયામ આપણે છોડી દીધો. અસ્થિ સર્વગતમ પાપમ પ્રાણાયામે ન દહ્યતે. પહેલા લોકો પ્રાણાયામ કરતા, નિત્ય પ્રતિદિન સવારે ઉઠી સૂર્યને જળ અર્પણ કરી અને પ્રાણાયામ કરતા, એથી એમનું સ્વાસ્થ્ય સારું રહેતું, આરોગ્ય સારું રહેતું. રોજ નિત્ય પ્રતિદિન ગોળીઓ ટેબ્લેટ ગળવી પડતી, આજ રોજ આપણે ગળીએ. એનું કારણ છે કે આપણે કાય ત્યાં સુધી રોકવાનો, ધીરેથી છોડવાનો અને મનમાં ભગવાનનું સ્મરણ કરતા રહેવાનું. એ પણ એક પ્રકારનો પ્રાણાયામ જ છે. ભગવાનનું મનમાં ચિંતન કરજો. બ્રાહ્મણો અહીંયા ભગવાન વિષ્ણુની સ્તુતિ સાથે આપણે યજ્ઞનો આરંભ કરશું. હરિ ઓમ સંગીત કલા સાવધાન દુર્વા
સંયંતુત્વા
યો દેવઃ સવિતાસ્માકં મનઃ પ્રાણે પ્રચોદયેતિ તદ્ભર્ગં વરેણ્ય. ઓમ ભૂ ઓમ ભુવ ઓમ સ્વઃ ઓમ અહં જનહં તપહં સત્યમ જ્યોતિર્ષોમૃતં બ્રહ્મ ભૂર્ભુવસ્વરો વા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ
નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નમો ભગવતે નારાયણાય.
ઓમ નમો ભગવતે નારાયણાય.
બોલીએ લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. પ્રાણાયામ ઇતિ. હવે અહીંયા આપણે પ્રાયશ્ચિત વિધિ કરવાની છે. શું કરવાનું છે? પહેલા તો તમને એમ લાગે કે મારું બધું અમને બધાને બહાર કેમ બેસાડ્યા, યજ્ઞશાળામાં કેમ નહીં? પરંતુ યજ્ઞશાળાની અંદર પ્રવેશ માટે પણ પાત્રતા જોવે. શું જોવે? નહીં તો ટકે. તો એવી રીતે યજ્ઞની અંદર પ્રવેશ કરવા માટે કરી, યજ્ઞ કરવા માટે કરી. પાપોહમ પાપ પાપાત્મા પાપ સંભવઃ. હે પ્રભુ, હું પાપી છું, મારું શરીર પાપયુક્ત છે. કેવું છે? કારણ કે નિત્ય પ્રતિદિન આપણે ન કરવાના અનેક પાપ કરીએ. કેટલા એવા અનેક વિધ પાપો શાસ્ત્રમાં કીધા છે. તમને હેમાદ્રીમાં તમે સાંભળશો કે કેટલા પ્રકારના પાપ આવે, કેવા કેવા પાપ છે અને કેવા કેવા પાપો કર્મ આપણે કર્યા છે. એ સંપૂર્ણ પાપોમાંથી મુક્ત થઈ અને પછી જ યજ્ઞશાળામાં પ્રવેશ કરવો જોઈએ. એને કીધું છે પ્રાયશ્ચિત વિધિ. તો સૌ પ્રથમ આપણે અહીંયા પ્રાયશ્ચિત કરવાનું છે. આગળ જતા તમને બધું સમજવા મળશે કે કેટલા પ્રકારના પાપ. મધદરિય નાવ ડોલવા લાગ્યું કે હવે મૃત્યુ નજીક છે, કોઈ માર્ગ બચો. સાથી તોરલને કીધું, જાડેજા તારા પાપોનો પુકાર કર. લૂંટી કુંવારી જાન સતી રાણી. અનેક વિધ પાપો કર્યા હતા એ જાડેજા, ન કરવાના પાપો કર્યા, પરંતુ મધદરિયે નાવ ડોલવા લાગી, બે હાથ જોડી ગઈ અને આજે પીર છે અંજારની અંદર પૂજાય છે સતી તોરલને જાડેજાની સમાધિ. તો ગમે એટલા પાપો કર્યા હોય જીવનમાં, પરંતુ શાસ્ત્રોમાં કીધું છે હૃદયપૂર્વક પ્રાર્થના કરવામાં આવે, ભાવથી હૃદયથી પ્રાર્થના, અહીંયાથી જે આદેશ આપવામાં આવે એ પ્રમાણે તમે કર્મ કરજો. ત્રણ દિવસ બ્રાહ્મણો અહીંયાથી તમને જે કાંઈ આજ્ઞા આપે એ આજ્ઞાનું પાલન કરજો વિધિવત, નહીતર યજ્ઞમાં.
પાલન કરશો, બ્રાહ્મણોની આજ્ઞાનું પાલન નહીં કરો, કોઈ મનમાં ભાવ ન હોય કે યજ્ઞ દ્વારા યજમાનોની ઉન્નતિ થાય, પ્રગતિ થાય, એમના ઘરે સમૃદ્ધિની પ્રાપ્તિ થાય, એ માટે જ બધા બ્રાહ્મણો આયા છે. એટલે એમની આજ્ઞામાં રહેજો, એમની આજ્ઞાનું પાલન કરજો, એ જ તમારો મૂળ ધર્મ છે. ત્રણ દિવસ બે હાથ જોડી ભગવાન ગણેશજીનું સ્મરણ કરો. હરિ ઓમ લંબોદર નમસ્તુભ્યં સતતમ મોદક પ્રિયા
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકા
તિલકમ કુર્યાત. એક નાનો બધાને લઘુ તિલક કરી આપજો, કંકણ બંધન પછી કરજો. હરિ ઓમ ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્દા
ઘોષસ્તનો દિવ્યસે મહિતે મહિતં જદાયુઃ.
મોક્ષાધામે શરદો
અંતિ દેવા જતરાનસ્યગરા જરસંધનો નામ પુતરાસો તત્રાપિતરો ભવન્તિ માધો મધ્યારે કદાયુર્ગંધો
આદિદીર્ઘ્યોરાદિતિરાંતરિક્ષમધિતિર્માતા
સ પિતા સ પુત્રાઃ વિશ્વે દેવા અદિતિઃ પંચજના અદિતિર્જાતમદિતિર્જાતવામ્
દ્યૌઃ શાંતિરંતરિક્ષો
શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વજ્ઞો શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ તતો યથા શમીહસે તતો નો અભયં કુરુ શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયં પશુભ્યઃ.
શાંતિ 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 સુશાંતિર્ભવતુ સકલોપદ્રવ શાંતિરસ્તુ. હવે અહીંયા તમારે દેવતા.
આ શાંતિ પાઠના મંત્રો ભણ્યા. શાના? શાંતિ. વાસ્તવિકતામાં જીવનમાં શાંતિ હોતી, પરંતુ છતાં કોઈ પૂછે કેમ છો તો કે શાંતિ છે, મજા છે. કોઈને એમ કહેવાય દુખી છે? ન કહી શકીએ. તો વેદોમાં લખ્યું છે કે બધું આ જગતમાં વેચાતું મળે. ગાઢ ક્યાં છે? ભગવાને જગતના મનુષ્યોને બધું આપી દીધું, પ્રાણીઓને ધન અંગૂઠામાં. ભગવાનને ખબર છે શાંતિ પાસે આવવું પડશે, એટલે શાંતિ પાઠના મંત્રો ભણ્યા. અહીંયા મંત્રોની પણ ઉર્જા છે. શાંતિપૂર્વક મંત્રોને શ્રવણ કરો તો આપણા દુઃખ દારિદ્ર્યનો નાશ થઈ જાય, પરંતુ શાંતિપૂર્વક એ મંત્રોનું શ્રવણ કરવાનું એટલે સાંભળવાના. તો સૌ પ્રથમ શાંતિ પાઠના મંત્રો ભણી ભાવપૂર્વક નમસ્કાર કરવાના છે. જ્યાં નમઃ શબ્દ સંભળાય ત્યાં માથું નમાવવાનું. શું નમાવવાનું? માથું. નમે તે સૌને ગમે. કુવામાં ડોલ નમાવો તો પાણી આવે, નહીતર આવે. કુવામાં ડોલ નમાવવી પડે ને. તો દેવ, બ્રાહ્મણ, ગુરુ, વડીલ, માતા, પિતા, આ બધા જે સ્થાનો છે ત્યાં હંમેશા નમીને ચાલવું. નમે તે સૌને ગમે. તો દેવતાઓને નમસ્કાર કરવાના છે, અકડ થઈને બેહવાનું. હા, નહીતર આપણે કહીએ સુકાઈ ગયેલું લાકડું ન નમે, બીજો મૂર્ખ ન નમે. કોણ ન નમે? હા, શુષ્ક કાષ્ઠાશ્ચ મૂર્ખાશ્ચ ન નમંતી કદાચન. સુકાઈ ગયેલું લાકડાને ગમે એટલું વાળો છતાં વળે, અને બીજો મૂર્ખ, આ બે વ્યક્તિ ક્યારે નમે નહીં. એટલે આપણે એવું થવાનું ભગવાન આગળ આપણે વિનમ્ર બનવાનું છે, વિવેકી બનવાનું છે, વિવેકશીલ થવાનું છે.
નથી.
જ્યાં નમઃ શબ્દ સંભળાય બે હાથ જોડવાના, નમઃ શબ્દ સંભળાય ત્યાં માથું નમાવી અને દેવતાઓને નમસ્કાર કરજો. ઓમ શ્રી મન્મહાગણાધિપતયે નમઃ. તમારા ઈષ્ટદેવને વંદન કરજો. ઈષ્ટદેવતાભ્યો નમઃ. તમારા કુલના દેવોને વંદન કરજો. કુલ દેવતાભ્યો ગામના દેવોને વંદન કરજો.
નમઃ.
સ્વર્ગના રાજા પર્જન્ય સ્વર્ગના રાજા પર્જન્ય ભગવાન ઇન્દ્ર અને ઇન્દ્રાણીને વંદન કરો.
સચી પુરંદરાભ્યામ નમઃ.
સૌથી મોટામાં મોટા દેવને વંદન કરવાના. કોને? યજમાન, તમે મુખ્ય છો. મોટામાં મોટા દેવ કયા? બધું જાણ્યું પણ જાણવા જેવું ન જાણ્યું તો કોઈ કામનું નથી. માતા પિતા સૌથી મોટા દેવ છે. કોણ? જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. એક જ્યાં જન્મ લીધો છે જન્મભૂમિ, બીજું જેનાથી જન્મ લીધો છે જનેતા. આ બે ની સાથે ક્યારે જીવનમાં વિશ્વાસઘાત કરવો નહીં. અહીંયા યજ્ઞમાં બેઠા છો, મોટા મોટા યજ્ઞ કરો છો, હે જો તો અંબાજી સ્વીકાર કરે?
કે પ્રથમ નમાતુ પર દેવતમ, માતાથી કોઈ પરાત્પર જગતમાં દેવ નથી. જેના શાસ્ત્રોમાં વખાણ કરવા જઈએ તો કોઈ અંત આવે, જેનો કોઈ અંત નથી, એટલું ઋણ છે. માતૃ ઋણ, પિતૃ ઋણ, દેવ ઋણ, આમાંથી ક્યારે મુક્ત આપણે થઈ શકતા નથી. તો એવા માતા પિતાને ભાવથી મસ્તક નમાવી વંદન કરો. ઓમ માતા પિતૃ
ચરણકમલેભ્યો નમો નમઃ.
અહીંયા ગુરુને વંદન કરવાના. આ બધું એટલા માટે સમજાવું છું કે યજ્ઞમાં દીક્ષા લેવી પડે. શું લેવું પડે?
દીક્ષા.
યજ્ઞોપવિત જનોઈ ધારણ કરવી પડે, શિખા મુંડન કરાવીને શિખા એટલે ચોટી રાખવી પડે, ધૌત વસ્ત્ર ધારણ કરવા પડે, સરસ મજાના તિલક ઇત્યાદિ ધારણ કરી પ્રાયશ્ચિત વિધિ કરી પછી જ યજ્ઞમાં પ્રવેશ કરવો જોઈએ. તો અહીંયા આપણે ગુરુને વંદન કરવાના. ગુરુ જો બનાયા હોય તો નમસ્કાર કરજો, નહીતર કૃષ્ણમ વંદે જગત ગુરુ.
જગત ગુરુ.
ભગવાન કૃષ્ણ જગતના ગુરુ છે અને બીજા શિવ રૂપી ગુરુ મસ્તિષ્કની અંદર બિરાજમાન છે. આપણા બધાની ખોપડીમાં એક હજાર પાંખડી વાળું સહસ્ત્ર દલ કમલ ચક્ર છે, એમાં શિવ બધાને વિરાજિત જ છે. તો ગુરુને વંદન કરવાના. તો ગુરુ વગર નુગરો ફરે જન દેહ, મુવા પછી ઢોર અવતરે તે. આ જન્મમાં ગુરુ ન બનાવે એ બીજા જન્મમાં ઢોર થાય. શું થાય? ઢોર. બીજા જન્મમાં ઢોર થાય. આપણા ગુરુ કોણ છે? ચતુર્થ વર્ણના બ્રાહ્મણો ગુરુ. ચાર વર્ણનો ગુરુ બ્રાહ્મણ છે. કોણ છે? દ્વિજાતિ નામ ગુરુ વંદી. બ્રાહ્મણનો ગુરુ અગ્નિ છે અને સ્ત્રીઓ પત્નીઓ માટે ગુરુ એમના પતિ જ છે. એમને કોઈ ગુરુ બનાવવાની જરૂર નથી.
નથી.
તો અહીંયા ગુરુને વંદન કરવાના છે. ભાવ પૂર્વક કોઈ ગુરુ બનાવ્યા હોય તો ગુરુને વંદન કરો. ભગવાન કૃષ્ણને વંદન કરો. ઓમ વંદનમ ઓમકાર વંદનમ.
ગુરુપાદ વંદનમ.
ઓમ ગુરુભ્યો નમઃ, પરમ ગુરુભ્યો નમઃ, પરમેશ્વરી ગુરુભ્યો નમઃ, પરાત્પર ગુરુભ્યો નમઃ, ગુરુ પંકયે નમઃ. જગતમાં જેટલા દેવી દેવતાઓ છે બધાને ભાવથી વંદન કરો. ઓમ સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ. અહીંયા જે પધારેલા ભૂદેવો છે એ ભૂદેવોને વંદન કરવાના. ભૂદેવ, ભૂ માને પૃથ્વી, પૃથ્વી ઉપર વિચરણ કરવા વાળા જે દેવતાઓ છે એને શાસ્ત્રમાં ભૂદેવ કીધા છે. હે બ્રાહ્મણઃ જંગમમ તીર્થમ ત્રિષુ લોકેષુ વિશ્રુતઃ. એક બ્રાહ્મણ હોય ત્યાં ભૂદેવ કહેવાય, પરંતુ એક થી વધારે બ્રાહ્મણો ભેગા થાય એ ભૂમિ તીર્થ ભૂમિ બની જાય. શું બને? તીર્થ ભૂમિ. અહીંયા તો અનેકા અનેક બ્રાહ્મણો, વિધવિધ બ્રાહ્મણો ગોત્રના આવ્યા છે. અહીંયા વિદ્વાન બ્રાહ્મણો છે, બધાને ભાવથી વંદન કરો. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો
નમો નમઃ.
કર્મના પ્રધાન દેવ ભગવાન નકળંકનાથ છે, માં ભગવતી જગદંબા છે, જેની આપણે પ્રતિષ્ઠા કરવાની છે. ભાવપૂર્વક એમને વંદન કરો. ઓમ ઈદં વિષ્ણુ વિજકરમે
ત્રેધાની દધે પરમ સપોઢમ ઘોસુરે સ્વાહા.
ઓમ ભૂર્ભુવસ્વઃ કર્મપ્રધાન દેવતાભ્યો નમો નમઃ. નિર્વિઘ્નમાસ્તુ. દરેક જણા મનમાં ગણેશાય નમઃ એવા મંત્રનો જપ કરજો. સુમુખશ્ચૈવ દંતશ્ચ કપિલો ગજકર્ણકઃ
લંબોદરશ્ચ વિઘ્નો વિઘ્નનાથો વિનાયક
ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનના
દ્વાદશૈતાનિ નામાનિ યવરે શૃણુયાદપि
પ્રારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા
સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે.
શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં
પ્રસન્નવદनं ધ્યાયે સર્વવિઘ્નોપશાંતયે.
અભીપ્સિત્યાર્થ સિદ્ધ્યર્થં પૂજિતો યઃ સુરાસુરે
સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ.
મંગલમંગલ્યે શિવે સર્વાર્થ સાધકે
ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ
એષાં ભગવાન મંગલાય તનોહરે.
દેવગણં સુદિनं ચ દેવ તારાબलं ચંદ્રબलं ચ દેવ
લક્ષ્મી ભગવતે પ્રિયકં સ્મરામિ.
લાભસ્તેષાં જયસ્તેષાં કૃતસ્તેષાં પરાજયઃ
યેષામિન્દિવરસ્ય માર્ગયસ્તો જનાર્દન.
યત્ર યોગેશ્વરઃ કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ
તત્ર શ્રી વિજયોર્ભૂતિર્ધ્રુવાગીર્મતિર્મમઃ.
સર્વેષ્વારબ્ધકાર્યેષુ ત્રયસ્ત્રી ભુવનેશ્વરા
વેદાત સિદ્ધિ બ્રહ્મેશાન જનાર્દન.
સિદ્ધિ બ્રહ્મેશાન જનાર્દન.
વિનાયકં ગુરું ભાનો બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરા.
સરસ્વતીં પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયે.
સિદ્ધ
બધા યજમાનોને બોલવાનું છે. બોલો મમ સર્વ કાર્ય અર્થ સિદ્ધયે.
મમ સર્વ કાર્ય અર્થ સિદ્ધયે.
તમે સંસ્કૃતમાં ભગવાનને પ્રાર્થના કરી, હે પ્રભુ, અમારા દ્વારા જે કાંઈ કર્મ કરવામાં આવે બધા કર્મ આપ સિદ્ધ કરજો, સફળ કરજો.
કરી દો.
મમ યજમાન મનુસંકલ્પિત સકલ મનોરથ સિદ્ધે ઓમ ગણપતયે નમઃ. આદૌ જલમાદાય. દરેક યજમાનો જમણા હાથેથી એક એક ચમચી દરેક ભાઈઓ જળ પકડો, બેનો જમણો હાથ લગાવી રાખો. સૌ પ્રથમ આપણે હા હરિ ઓમ મધ્યાદિ સુપુણ્ય પ્રાપ્ત શિખર સંગદા સિદ્ધિર્થ મધ્યે કૃષ્ણપક્ષમાવસ્યાયામ પુણ્યધૌતરાષાઢા શ્રવણ પ્રકરણે બુધ સૌતવાસરા નિમિત્તાયામ મકર રાશિ સ્થિત સૂર્યે યથાયથમ અલગ આવે. હે, આજે મૌની અમાવાસ્યા છે, આજે બોલવાની જ ના છે, આજે બોલાય, આજે મૌન રાખવું પડે. બ્રાહ્મણો હોય, સાધુ સંતો, વિદ્વાનો હોય, પરંતુ યજ્ઞ કર્મ છે એટલે બોલવાનું છે. દરેક જણા બોલો, મમ પ્રકૃતિ અધ્યદિન યાવત જ્ઞાતા જ્ઞાતમ કામ કામ શકૃતમ કાયિક વાચિક મિક માનસિક અહીંયા લખ્યું છે કે હવે તમારે મુંડન કરાવવું પડે. શું કરવું?
મુંડન.
મુંડન કરાવવું પડે. તમારે મુંડન કરાવવું પડે. શું કરવું?
મુંડન.
મુંડન કરાવવું પડે, દાંતણ કરીને કોગળા કરવા પડે, મુખ શુદ્ધિ કરવી પડે, ઇત્યાદિ કર્મ કર્યા પછી દેવ કોઈ જળાશયના કિનારે જઈ અને ભગવાન વિષ્ણુને અર્ઘ્ય આપવો જોઈએ. મધ્યમાં એક પાત્રમાં તીર્થ અર્ઘ્ય તૈયાર કરી આપો. જળ, જવ, તલ, ફૂલ, ચોખા જે કાંઈ હોય પધરાઈ આપો. એક પાત્ર લઈ લો, માટીનું હશે તો પણ ચાલશે. હા, રામ પાત્ર હશે તો ચાલશે. હે, છોટું બુટ કાઢ્યું? હા. હે, છોટું બુટ કાઢ્યું? હા, સરસ સરસ. ઓમ એક દર્ભ વીંટી આપો, બીજી વીંટી બનાવો. હવે કરાવી દો પેલા. હા હા, આ ગુરુની પણ ચાલે, બુધની પણ ચાલે, બંને પહેરશે. અથવા વચ્ચેલી તિલક આંગળી છે પણ લઈ લો. હા, ચલો, અહીંયાથી બ્રાહ્મણો કે એટલે થોડુંક જળ થાળીમાં તમારે વધરાવવાનું છે. દેવતાઓને અર્ઘ્ય આપવાનો છે ભગવાન નારાયણને. હરિ ઓમ ઉત્તિષ્ઠન્તુ મહાભૂતા યે ભૂતા ભૂમિપાલકાઃ ભૂતાનામ વિરોધેન સ્નાન કર્મ કરોમ્યહં તીર્થદેવતે એષ તે અર્ઘ્યઃ. થોડુંક જળ વધારાવો, નારાયણ બોલી. હરિ ઓમ. થોડુંક જળ વધારાવી ગંગાય નમઃ બોલવાનું. ઓમ મજ્જંતિ મુનયઃ સર્વે ત્વમેકઃ કિં ન મજ્જસી મુક્તિસ્મદ્દર્શનાत् દેવી ન જાતિસ્થાનં ફલમ નર્મદે એષ તે અર્ઘ્યઃ. પુષ્કરાખ્યાનિ તીર્થાનિ ગંગાદ્યઃ સરિતસ્તથા અગચ્છન્તુ પવિત્રાણિ સ્નાનકાલે સદા મમ. પુષ્કર દેવતે એષ તે અર્ઘ્યઃ. દુરાચ્ચ સંગમં દૃષ્ટ્વા સૂતત્વા સાગરાધ્વનિ વિલયં યાન્તિ પાપાનિ શિવં દૃષ્ટ્વા મૃગા ઇવ સંગમ દેવતે એષ તે અર્ઘ્યઃ. પધરાઈ દો, પાત્ર બાજુમાં મૂકી દો. બધા તીર્થોમાં જઈને તમારે સ્નાન કરવું પડે. શું કરવું પડે? કેટલી નદીઓ છે? નવ હજાર નવસો ને નવાણું. એટલી પાછી શરીરમાં નાડીઓ પણ છે, પરંતુ ત્રણ નદીઓ મુખ્ય છે, ગંગા, જમના અને સરસ્વતી. અત્યારે પ્રયાગરાજમાં કુંભ મેળો ચાલુ છે, જ્યાં ત્રણેય દેવીઓનો, ત્રણેય તીર્થોનો સંગમ થાય છે પ્રયાગમાં. તો એ ત્રણ તીર્થો મહત્વના છે, ગંગા, યમુના ને સરસ્વતી. આવી રીતે જેટલી પણ નદીઓ છે, જેટલા તીર્થો છે, એમનું જળનું આવાહન કરીને એના દ્વારા આપણે અભિષેક કરવો જોઈએ, સ્નાન કરવું જોઈએ. જળમાં જઈ તે તે નદીઓને આપણે અર્ઘ્ય આપવો જોઈએ. અહીંયા મંત્રમાં પ્રાયશ્ચિત તો આપણે સંકલ્પ કરાય, કેટલા બધા પાપ આવે, અનેક વિધ પાપ આવે, પરંતુ એમાં ત્રણ પાપ મુખ્ય છે. કેટલા? ત્રણ: કાયિક, વાચિક અને માનસિક. કાયિક એટલે શરીર દ્વારા ન કરવાના આપણે કર્મો કરીએ. શરીર ખલુ ધર્મ સાધનમ, વેદોમાં કીધું છે, શરીર એ ભગવાનની ધર્મ સાધના માટે આપ્યું છે, સેવા માટે આપ્યું છે, પરંતુ સેવામાં કે ધર્મમાં શરીરનો આપણે ઉપયોગ કરતા જ્યાં ત્યાં શરીરનો ઉપયોગ કરીએ એટલે પેલું કાયિક પાપ થાય શરીર દ્વારા. બીજું પાપ વાચિક થાય. ક્યાંથી થાય? જીભથી. ક્યાંથી થાય? જીભથી. આપણે કહીએ ને કે તલવારનો ઘા જતો રહે, પરંતુ જીભનો ઘા ક્યારે જાય? એટલે શબ્દનો ઘા, એટલે જીભવા દ્વારા ન કરવાના પાપો કરીએ આપણે. એટલે ઋષિઓ સવારમાં ઉઠતા એટલે એક શ્લોક ખાટલામાં બેસી પેલો જીભને પ્રાર્થના કરતા. કોને કરતા? દરરોજ આપણે શ્લોક બોલીએ ને, શ્રી કૃષ્ણ કોને કરતા? આખો દિવસ સવારથી લઈ સાંજ સુધી ખાટા તીખા પદાર્થોમાં પડી રહેતી ગોવિંદ દામોદર માધવેતી. હે જીભ, આખો દિવસ રામનું સ્મરણ કરજે, કૃષ્ણનું સ્મરણ કરજે, એવી જીભને પ્રાર્થના કરતા સવારમાં ઉઠતા એટલે પહેલા. પરંતુ આજકાલ આપણે જીભને છૂટી મૂકી દીધી. કેવી મૂકી દીધી? જેમ તેમ બોલી. બ્રાહ્મણો હોય, સાધુ સંતો હોય, એમની આગળ કઈ રીતે બોલવું, કઈ રીતે વર્તન કરવું, એ આપણામાં જે નિયમો છે આપણામાં રહ્યા. જેમ તેમ મનમાં આવે ફાવે તેમ બોલવાનું, જીભનો અનાદર આપણે કરી નાખ્યો. એટલે કીધું છે વાણીને મીઠી રાખવી. કેવી રાખવી? હા, મીઠી રાખવી, પણ એટલી મીઠી નહીં કે મુખ મેં રામ ને બગલ મેં છોરી, એવું નહીં રાખવાની, પણ સારી વાણી રાખવાની, મીઠી વાણી બોલવાની સારી. તો જીભવાથી ન પાપ, કેટલા બધા પાપો આપણા જીવનમાં થઈ જાય. ત્રીજા નંબરનું પાપ કલયુગમાં માનસિક પાપોમાંથી લોકોને નિવૃત્ત રાખ્યા છે, પરંતુ છતાં મનથી કોઈનું ખોટું વિચારી લો તો એ પણ મહાપાપ છે. તો મેં કીધું આવા મહાપાપો લઈને યજ્ઞમાં બેસી શકાય? અને આપણે વિચારીએ તો આવા તો આપણે કેટલાય પાપો કર્યા, કેટલાય જો વિચારીએ તો, હે? એટલે મહાપુરુષો કે ત્રણ વસ્તુથી વધારે પાપ થાય, કાન, આંખ અને જીભ. આ ત્રણ થી વધારે પાપ જીવનમાં આપણાથી થાય, કારણ કે ન બોલવાનું બોલીએ, ન જોવાનું જોઈએ અને ન સાંભળવાનું સાંભળા રાખીએ. જેવું સાંભળો એવું પાછું જીવનમાં આચરણમાં આવે, જેવું જોવો એવું જીવનના આચરણમાં આવે. એટલે મહાપુરુષો કહે છે આંખથી ખોટું જોવું નહીં, કાનથી ખોટું સાંભળવું નહીં અને જીભથી ખોટું બોલવું નહીં. તો આ જે પાપો છે, આ પાપોમાંથી નિવૃત્ત થવા માટે આપણે ભગવાનને યથાયોગ્ય ગંગાદી જે પવિત્ર તીર્થો છે એમને અર્ઘ્ય આપ્યો. બે હાથ જોડી દરેક તીર્થોને યાદ કરો, ગંગાદી નદીઓને યાદ કરો. શાસ્ત્રમાં ગંગાનું વચન છે કે મારા ઘાટથી એક હજાર યોજન સુધી કોઈ